અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેઓ દરેક વાતે ક્રેડિટ લેવા માટે આતુર હોય છે, હવે તો તેમને નોબેલ પીસ પ્રાઇઝની જોરદાર ઘેલછા છે, કેમ કે તેમનો દાવો છે કે તેમણે Russia Ukraine યુદ્ધને અટકાવવા માટે જોરદાર પહેલ હાથ ધરી છે. આ પહેલ અંતર્ગત રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય પહેલા અલાસ્કામાં સમિટ પણ કરી હતી. તો હવે રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે વ્લાદિમીર પુતિન અને વોલોદિમીર ઝેલેન્સ્કી વચ્ચે બેઠકની કોઈ યોજના જ નથી અને અમે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીને એક ઇલીગલ એટલે કે અવૈધ નેતા માનીએ છીએ. તો હવે બીજી તરફ Russia Ukraine સાથે શાંતિ વાર્તા પહેલા યુક્રેને Russia પર રવિવારના રોજ જબરજસ્ત ડ્રોન અટેક કર્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમને નોબેલ પીસ પ્રાઇઝ માટે જબરજસ્ત ઝંખના છે, તો હવે તેમના સપના પર પાણી ફરી શકે છે, કેમ કે રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવનું એક ખૂબ જ સૂચક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી વચ્ચે બેઠકની કોઈ યોજના જ નથી. સાથે જ વ્લાદિમીર પુતિન તો ઝેલેન્સ્કીને મળવા તૈયાર છે, પરંતુ યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીની કોઈ વૈધતા જ નથી, કેમ કે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી Russia સાથે કોઈ સમજૂતી કે યુદ્ધ વિરામ કરવા માટે યોગ્ય છે જ નહીં. આ ઉપરાંત યુનાઇટેડ નેશન્સની સિક્યુરિટી કાઉન્સિલના પાંચ કાયમી સદસ્યોએ યુક્રેનની સિક્યોરિટીની ગેરંટી આપવી પડશે, તેમાં જર્મની અને તુર્કીને પણ તમે એડ કરી શકો છો. યુક્રેને તેની બિન જોડાણવાદી એટલે કે નોન અલાઇન નીતિનું ડેક્લેરેશન કરવું જોઈએ. આમ રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવ ગર્ભિત રીતે કહી રહ્યા છે કે યુક્રેન હવે ડિક્લેર કરી દે કે તે કોઈ પણ વૈશ્વિક લશ્કરી સંગઠનમાં નહીં જોડાય, અને તેનું સૌથી મોટું ઉદાહરણ છે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન એટલે કે નાટો. તો હવે દર્શક મિત્રો, યુક્રેને રવિવારના રોજ Russia પર જોરદાર ડ્રોન હુમલો કર્યો છે. યુક્રેનિયન ડ્રોન્સે રશિયાના મહત્વના ઠેકાણા પર હુમલાઓ કર્યા છે. તો હવે આ જે હુમલા કર્યા છે યુક્રેને Russia પર ડ્રોનની મદદથી, તો આપણે તેની લોકેશનની મદદથી આપણે સમજીએ તો આ તમે જોઈ શકો છો સ્ક્રીન પર, આ છે Russia, એની રાજધાની છે મોસ્કો, અને આ નીચે આવે છે દક્ષિણના ભાગમાં યુક્રેન. યુક્રેનથી એક હજાર કિલોમીટર દૂર ગલ્ફ ઓફ ફિનલેન્ડના કાંઠે આવેલા ઉસ્તલુગા બંદર પર યુક્રેનના દસ ડ્રોન ત્રાટક્યા હતા. તો દર્શક મિત્રો, આ જે છે બાલ્ટિક સમુદ્રમાં આ જે એક બે જમીન વચ્ચે જે સમુદ્ર તમને દેખાઈ રહ્યો છે એ છે ગલ્ફ ઓફ ફિનલેન્ડ.
અને આ ગલ્ફ ઓફ ફિનલેન્ડમાં Russia નું સૌથી મહત્વનું બંદર આવેલું છે ઉસ્તલુગા, અને આ ઉસ્તલુગા પોર્ટ એ Russia ના લેનિનગ્રાડ રિજનમાં આવેલું છે. અને આ ઉસ્તલુગા બંદર આગળ જતા ગલ્ફ ઓફ ફિનલેન્ડ થઈને બાલ્ટિક સમુદ્રમાં મળે છે અને આ બંદર Russia નું ખૂબ મોટું ફ્યુલ એક્સપોર્ટ ટર્મિનલ અને પ્રોસેસિંગ કોમ્પ્લેક્સ ધરાવે છે. આ સાથે જ યુક્રેને Russia ના one of the biggest nuclear reactor Kursk nuclear power plant પર હુમલો કર્યો છે. આ રહ્યું, તમે નકશામાં અહીંયા જોઈ શકો છો, કુર્સ્ક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ એ અહીંયા આવે છે અને જે યુક્રેનિયન બોર્ડરથી માત્ર ને માત્ર સાહીઠ કિલોમીટર દૂર છે. આ હુમલાથી કુર્સ્ક ન્યુક્લિયર પાવર પ્લાન્ટની ઓપરેટિંગ કેપેસિટીમાં ખૂબ જ મોટો ઘટાડો થયો છે અને કુર્સ્ક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પર થયેલા હુમલા પર ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીએ કહ્યું છે કે આ હુમલાના કારણે ટ્રાન્સફોર્મરમાં આગ પકડાઈ ગઈ હતી. અને હવે બીજી તરફ Russia ના રક્ષા મંત્રાલય દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ઓછામાં ઓછા પંચાણું યુક્રેનિયન ડ્રોન્સને રશિયન સેના દ્વારા ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે એટલે કે ચોવીસમી ઓગસ્ટના રોજ યુક્રેને Russia પર એટલે હુમલો કર્યો કેમ કે તે દિવસે જ યુક્રેનને યુએસએસઆરમાંથી ઓગણીસો એકાણુંમાં આઝાદી મળી હતી. એટલે કે ઓગણીસો નેવું પછી જે યુએસએસઆરનું જે વિઘટન થયું તે તે પછી યુક્રેન એક સાર્વભૌમત્વ દેશ તરીકે ઉભર્યો છે. તો હવે વ્લાદિમીર પુતિન યુક્રેન પર કબજો એટલે જમાવવા માંગે છે કેમ કે યુક્રેનમાં ખૂબ મોટા પાયે ખનિજ ભંડારો છે, સાથે જ ત્યાં કૃષિ પણ મોટા પાયે થાય છે. અને ત્રીજું સૌથી મોટું કારણ એ છે કે યુએસએસઆરની જે લેગસી હતી, જે વિરાસત હતી, તેને વ્લાદિમીર પુતિન રીએસર્ટ કરવા માંગે છે. અને યુક્રેનના આ જે પૂર્વીય પ્રાંતો છે તેમાં વીસથી બાવીસ ટકા ભાગો પર Russia નો હાલમાં કબજો છે, પરંતુ યુક્રેન પણ ખૂબ જોરદાર હુમલા કરી રહ્યું છે Russia પર ડ્રોનની મદદથી. અને આ તમે હુમલો જોઈ શકો છો, તે તો એક હજાર કિલોમીટરનું અંતર છે. ખૂબ મોટા પાયે આ હુમલો કર્યો છે. અને થોડાક સમય પહેલાં એટલે કે મે જૂનમાં તો યુક્રેને જે Russia નું જે સુદૂર પૂર્વનો વિસ્તાર છે, સાઇબિરિયાના જે એરિયા છે, ત્યાં પણ મહત્વના એરબેઝ પર હુમલા કર્યા હતા. આમ Russia Ukraine યુદ્ધ ખૂબ જ ભયંકર રીતે નવા નવા વળાંકો લેતું જાય છે અને મરો થાય છે સામાન્ય માણસનો. તો તમારું આ બાબતે શું માનવું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ શું Russia Ukraine યુદ્ધ ખરેખર રોકાઈ શકશે કે કેમ? અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.